પ્રૌઢ સિંધુ પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં વેશિયાની વટારી અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. અહીંયા પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ જ્ઞાન સરણી ભારતી ભૌમની બંધુ તનિયા વડી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. પૂજ્ય બાપુ, બધા સંતોને નમન, બધા જ અગ્રણીઓની ઉપસ્થિતિને અભિનંદન સાથે. આમ તો અહીંયા બોલવું એટલે આમાં લઈને હેલ અમે દરિયાને કહું દેખાડીએ, આ રાણો રેલે રેલ તો બાધો ખંડ બોલી દઈએ. પણ માનવ મંદિર આપણે ત્યાં ભગવાનના મંદિર ખૂબ છે અને હોવા જ જોઈએ, બહુ હોવા જોઈએ, પણ હવે માનવ મંદિરોની પણ જરૂર છે. અને એવું સરસ ભક્તિરામ બાપુ અહીંયા કામ કરે છે, આપ બધા જાણો છો. ભક્તિરામ બાપુએ આ વિસ્તારનું અને સનાતનનું પાણી રાખ્યું એટલે એક જ કવિત મને બહુ ગમે છે અને એ કહી અને વધારે કંઈ કહેવું નથી. પણ પાણી બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ અને પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી. પાણી વગરના મોતીને કોઈ ખરીદે નહીં. કેટલાય મોતીડા હોય બેનો ભરતમાં વસ્ત્રોમાં રાખે ને પડી જાય તો પડ્યું હોય, પણ પાણીવાળું મોતી હોય તો એને સાચવવું પડે. એનો અર્થ પાણીની કિંમત છે, મોતીની નહીં. પાણી બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી. અંજારમાં ઢગલાબંધ સિરોહી લખેલી તલવારો મળે છે, પણ એ લેવાય શોભા હારી વાત, પણ પાણીવાળી નથી. પાણીવાળી તલવારની પીસી અડી જાય તો ધનુર ઉખડી જાય, કારણ કે એમાં પાણી છે તો કિંમત પાણીની છે. અને પાણી બિન હૈકો કુદાવે ખરીદે કોણ. કેટલાય કારના ઘોડા રખડતા હોય અને બગાવું છૂટી હોય ઉનામાં, એમાં કઈ કોઈ જોવે નહીં, પણ જે પાણીદાર ઘોડું હોય, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ફાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી ગાદ ગન તોપકા ઘેણા ગા તરી પાગા હાથ જાય તાતો રીજા રાગા પ્રભે નાજા ખાલા ગભે રાજ ગને રૂમા ધુમા ઠુમા ઠુમા. એ પાણી રાખે. પાણી બિન હૈકો કુદાવે ખરીદે કોણ, અને પાણી બિન સુંદર સિરોહી માત્ર નામ કી. અને પાણી બિન દમ કેવો દામની ને કામ કી. પાણી વગરની વીજળી કોઈ કામની નથી. તો અરે નર જ્ઞાની તું પાણી કા જતન કર, પાણી મેં ગઈ સો જિંદગાની કોણ કામ કી. એમ સનાતનનું પાણી રાખ્યું છે. અદ્ભુત કાર્ય અહીંયા જે થવું જોઈએ એવું થઈ રહ્યું છે. અમે ઘણીવાર કહેતા હોઈએ વિદ્વાનો પાસેથી સાંભળીને કે આપણા કોઈનું ઝૂંપડું ભાંગ્યું હોય તો એને થાંભલાનો ટેકો મૂકી શકાય, કોઈનો સ્લેબ તૂટ્યો હોય તો બીમ મૂકી ટેકો મૂકી શકાય, પણ માણસના હૃદય તૂટે ત્યારે આવા આશ્રમોનો ટેકો મૂકવો પડે, સત્સંગનો કથાનો ટેકો મૂકવો પડે. એવું અદ્ભુત સેવાનું કામ બીજા માટે જે કામ કરે છે એ જગતના ચોકમાં અવતાર ધારણ કર્યો છે, એ સાફલ્ય છે. એવા પૂજ્ય ભક્તિરામ બાપુ અને પૂજ્ય બાપુની ઉપસ્થિતિ, બધા અગ્રણીઓ નામ લઉં તો એમાં વધારે સમય જાય એટલે નથી કહેતો, પણ ટાણા જેને હાચવા છે એની જગતના ચોકમાં કિંમત થઈ છે. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. એટલે ટાણું હાચવી અને ટાણે જે ઉભો રહે એનું અસ્તિત્વ આખું નોંધ કરે છે. એવું સરસ કામ. હમણાં ઓપરેશન સિંદૂરની વાત થઈ, આપણા દેશના યુવાનોએ, આપણા વડાપ્રધાનશ્રીએ પણ આપણું પાણી રાખ્યું છે. જ્યારે દેશને જ્યારે જરૂર પડી અને દેશ ઉપર કોઈ કડવી મીઠું કરવા માટે આવ્યા, ન કરવાના કૃત્ય કર્યા, ત્યારે ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ, ખડગે રગત ભરતી કાળ, દેતા દૈત જુમત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી કુંડ પ્રગતિ ભવાની ભ્રેકુંડ સમહર દેખ થઈકો ઝૂર હરકે ઝૂર ભરવા હુર પાડે ગીરાની પઠાણ ખાલી પાલખી ખુરસાણ ખીંધર પાડ ભોદા હોત મીઠે સાહ મીઠે સાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોઈ લાગ્યો. પછી બાપુને આવી બધી કવિતાઓ ગમે બહુ, એટલા માટે દેવા દાનવા જીમ દોઈ લાગ્યો મામલો ભડલોય બેઠક બજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ ઊંટ બાટા જૂટ ચોરંગ ઊંટ બાટા જૂટ તે ગાંજાળ બંગળ તૂટ હુબક તોપ તાલે હીક જુજે કોણ જાલે દીક ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખડકે રગત પરતી કાળ. એ પણ એક સનાતનનું પાણી રાખવાની વાત છે અને સેવા પણ એ સનાતનનું પાણી એવી અહીંયા અદ્ભુત સેવા, એ સેવાને કરોડો કરોડો નમન છે. અને જેટલા અહીંયા બધા આવ્યા છે એમને પણ અભિનંદન છે. આવા કામ થતા હોય ત્યાં જ્યારે ગળદી થવા માંડશે ત્યારે ભારતને સુપર પાવર બનાવતા કોઈ નહીં રોકી શકે. અહીંયા ગામના ચોરા શિવાલય એ પરિવારને બાળકોને શિક્ષણ આપવું એવો જે ભક્તિરામ બાપુને શુદ્ધ વિચાર આવ્યો છે, એક નોખો તરી આવે એવો વિચાર આવ્યો છે, એ વિચારને લાખો લાખો નમન સાથે જય હિન્દ, જય માતા.
ભાઈ શ્રી રાજભા ગઢવીના ઉદ્બોધન બાદ કેવી ફિલ્મ્સ એન્ડ ઇવેન્ટ વિડીયોગ્રાફી રાજકોટના વલ્લભદાસ બાપુને સન્માનિત.